જૂનાડીસા બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબનો વિદાય સમારંભ યોજાયો. જૂનાડીસા ગામમાં આજરોજ જૂનાડીસા બેંક ઓફ બરોડાના મેનેજર રમેશભાઈ પરમાર સાહેબનો જૂનાડીસા ગ્રામ લોકો દ્વારા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં જૂનાડીસા ગામની અંદર ઘણા સમયથી બેંક ઓફ બરોડા ખૂબ જ મોટા પ્રમાણમાં ગ્રાહકોને તકલીફ પડતી અને આ સાહેબ દ્વારા બેંકમાં અનેકો નજારો આપવામાં આવ્યો હતો, જેમાં ગ્રામ લોકોને પડતી અનેક તકલીફનો નિકાલ લાવી બેંકમાં સુંદર કામગીરી કરવામાં આવી, જે બદલ જૂના deesa ગામના લોકોએ આભાર માન્યો. ધર્મ પ્રમુખ દિલીપભાઈ બારોટ દ્વારા સાહેબને બદલીને લઈ ગ્રામ લોકોને દુઃખ જોવા મળ્યું તેમ જાણવા મળ્યું હતું, જેમાં સાહેબ શ્રી ભુજ ખાતે બદલી થતાં જૂનાડીસા ગ્રામ લોકોએ બેંક ઓફ બરોડાની અંદર ખૂબ જ સુંદર કામગીરી કરે તેવા જૂનાડીસા ગ્રામ લોકોએ આશીર્વાદ આપવામાં આવ્યા, જેમાં શાંતા હોસ્પિટલ ડોક્ટર સિદ્ધરાજસિંહ દેલવાડિયા, જીતુભાઈ વાઘેલા અને જૂનાડીસા ગ્રામ લોકો હાજર રહ્યા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.